સુરતના ઓલપાડના કારેલી ગામમાં તળાવમાં મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ, જેને લઈ વન વિભાગ અને માછીમારોની ટીમે મગર પકડવાની કવાયત શરૂ કરી. શુક્રવારે કારેલી ગામના તળાવમાં મગર દેખાયો હતો, જે બાદ સરપંચે વન વિભાગને જાણ કરી અને વન વિભાગની ટીમે મગરને પકડવા માટે પાંજરા ગોઠવ્યા. માછીમારોની ટીમે ઝાડની મદદથી મગર પકડી લેતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. સુરતના ઓલપાડના કારેલી ગામમાં તળાવમાં મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ, જેને લઈ વન વિભાગ અને માછીમારોની ટીમે મગર પકડવાની કવાયત શરૂ કરી. શુક્રવારે કારેલી ગામના તળાવમાં મગર દેખાયો હતો, જે બાદ સરપંચે વન વિભાગને જાણ કરી અને વન વિભાગની ટીમે મગરને પકડવા માટે પાંજરા ગોઠવ્યા. માછીમારોની ટીમે ઝાડની મદદથી મગર પકડી લેતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે.